Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. તો સ્વાગત છે મારી ચેનલ આરા જલવા બ્લોગમાં. આજે હવાર હવારની થઈ ગઈ છે, હેપી ન્યૂ યરનો પહેલો દિવસ છે. આપણા ગુજરાતી મહિના તરીકે આજે આપણે શું કે નવા વર્ષનો પહેલો દિવસ છે. તો નવા વર્ષના પહેલા દિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને સાથે સાથે ભાઈ બીજ છે, પણ ભાઈ બીજની પણ હાર્દિક હાર્દિક શુભકામના. આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. કેમ કે આજે આપણે સવારનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કારણ કે આજે આપણા ઘરે આવવાના છે ખાસ મહેમાન, સ્પેશિયલ મહેમાન આવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને હું સ્પેશિયલ અને ખાસ મહેમાન સાથે મુલાકાત કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. શું કહેવાય, એવી શિયાળાની આપણે નાસ્તા પાણી કરી લીધા છે. નાસ્તા પાણી કરીને જે શિયાળાની એવી ગરમી થાય છે ને, શિયાળામાં પણ ગરમી થાય ને કે તમે વાત પૂછોમાં એવી ગરમી થાય છે. અને હું તમને એક વસ્તુ દેખાડીશ. હું ઘણા સમયથી ઘર હારા કરતી ને ત્યારે હે ને એક વસ્તુ નોટિસ કરતી હતી, હું તમને બતાવીશ. અમારા ઘરે કેટલી બધી કાંડરું છે, આમ ટાઈટ ચડી જાય ને એવી કાંડરું છે. હું તમને બતાવું. જો ગાઈઝ, આમ જો મને ટાઈટ ચડી ગઈ એવી કાંડરું ભાળીને. તે એવા તો અમારે કેટલી બધા એવા પોડા ને પોડા મોટા ને મોટા છે. એ કેવી રીતે કાંડરું જાય ને તે મને જરીક કોમેન્ટમાં કહી દેજો કે કેવી રીતના કાંડરું આપણે કાઢી શકવી. જો કે બધા શું કહેવાય, ભડકો કરે ને ધુવાડો કરે ને એવું બધું કરે, એવી રીતના કાંડરું વહી જાય. પણ શું કહેવાય, જોઈએ આપણે કેવી રીતના જાય એમ. તો ચાલો, મહેમાન આવે ત્યારે મળવી આપણે, ચા પાણી એને પીવડાવશું, વ્લોગ બનાવશું. ગાઈસ, તો આપણે શું કહેવાય, એક સ્પેશિયલ મહેમાનની વાત કરી હતી ને કે આપણા ઘરે એક સ્પેશિયલ મહેમાન આવવાના છે. તો શું કહેવાય, એ સ્પેશિયલ મહેમાન આવી ગયા છે. આપણે એને ઘરે નીચે બેઠાડ્યા હતા, ચા પાણી પાઈ દીધી છે. તો હવે આપણે એને આપણો ધરાબો દેખાડવા લાવ્યો છે. કહેવાય છે કે ક્રિએટર આપણા જે ઘરે જ્યારે આવે ને ત્યારે ધરાબા ઉપર તો લાવવાના, તે એવું ગમે એના બ્લોગમાં તમે જોયું તો છે. તો આજે આપણે પણ શરૂઆત થઈ ગઈ છે. તો હાલો, આપણે સ્પેશિયલ મહેમાનને આપણે મેળવી દઈએ અને દર્શન કરાવી દઈએ. આ છે.
હા, હું સૌ સ્પેશિયલ મહેમાન એટલે કે ભૂરી બારૈયા.
હા, તમારી ચેનલ છે ને, તમે આ બ્લોગ બનાવે છે.
હા.
કઈ કેવું છે અમારી ચેનલમાં?
કહેવાનું તો શું હોય, એમી પેછળ તમને મળવા ઠેઠ અહીંયા આ ગામમાં આવી છે તો તમારે પછી અમારા ગામમાં ક્યારેક આવવું પડે ને.
એમ તમારા ગામમાં આવી છે, પણ શું કહેવાય, એમ કારક ભેગા થઈ ને કારક ભેગા ન થઈ કા.
ગામમાં આવીને મંદિરે જઈને વયા જાય, પણ ઘરમાં તો કોઈ દી પગ મેક્યો નથી.
આવશો આવશો, એમ શું કહેવાય, આવશે એક દિવસનો સમય, એક દિવસ એવો જરૂર આવશે. તો કેવું લાગ્યું અમારું ઘર?
મસ્ત છે. અમારે તો આવું નથી, અમારે તો પતરા છે, અમારે તો આવા ધરાબા નથી.
ધરાબા હોય, પતરા હોય, ગમે હોય, માન સન્માન હોવું જોઈએ, એ મહત્વનું છે. આ મહેમાનને આપણે ઝાઝા ટાઈમે રહેવાનું નથી, એટલે થોડી ઘણી આપણે આમનામ કરી નાખીએ ને. પણ શું કહેવાય, પછી કારક એક દિવસના સમય લઈને આવશે ને ત્યારે અમારા ગામમાં ઘણું બધું જોવાનું છે, તો અમે એને લઈ જઈશું જોવા.
તો ત્યારે આવશો ને પાછા? ક્યારે આવશો?
હવે પાછા આવશું ક્યારેક, ઓલી સીપ બીપ જોવા જઈશું આપણે.
શીપ, ઓલી પેસેન્જર શીપ આવે ને ત્યારે લઈ જવા છે એક દિવસ ને બધું લેવડાવવાનું છે શીપમાંથી. કા લેતા આવશો ને?
હા, એક દી અહીંયા ધામ જ નાખી દેવા છે.
2 દિવસ રહેજો ને ભાઈ, અઠવાડિયું રહેજો એટલે થઈ જાય.
તો
એવું છે ને. તમારી ચેનલનું નામ શું છે?
પૂરી બારિયા જીજે ફોર.
જીજે ફોન ને ભૂરી બારૈયા જીજે ફોર ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાં હવે પાછા આવશે ને ત્યારે પાછા વ્લોગ બનાવશું, અથવા તો ભાવનગર જશું ને ત્યારે અમે પાછા વ્લોગ બનાવશું, હે ને?
હા હા,
મળશું ત્યારે, તો રહેજો. હું કે કેટલા દિવસથી મારે તમને વસ્તુ બતાવવાનું હતું કે ઘણા સમયથી મને યાદ છે પણ મને ભૂલી જવાય. તો આજ મહેમાન આવ્યા ને એ અમને કીધું, યાદ કરાવ્યું, તો હું તમને હારે બતાવી દઉં. આ ગલકા મહેમાનને બહુ ધ્યાનમાં આવી ગયા છે. એ કે અમારે લઈ જ જવા, લઈ જ જવા એમ કે છે. તો પછી શું કે આપણે કંઈ ના તો પડાય નહીં મહેમાનને, તો આપણે એને ભરી દેવી, લઈ જવાને.
એવા ગઢા નહીં, અમારે તો કુણા કુણા જોતા.
મહેમાનને દેવી તો એમ કે અમારે કુણા જોતા, કુણા તો ક્યાંથી કાઢવા બેન?
તો તમે જ કયો, હાલો ગઢાનું શાક થાય કે ન થાય?
ગઢન શાક ભલ ન થાય પણ બીબડા હોય ને સોંપી દેવી એટલે એને ફરીથી એવું થાય. આ ગલકા કે દુના છે, બધા સુકાઈ ગયા. તમે જો કવડા મોટા મોટા ગઢા ગઢા હે, પાકી ગયા બધા, પણ આમાં ટાઈમ ના રહેતો ઉતારવાના. એટલા બધા ગલકા હે અમારે, બોલો. તો શું કહેવાય, તમારે કોઈને જોતા હોય, બી જોતું હોય ને તોય કહેજો, એમ તમને પાર્સલ કરી દેશું. કોમેન્ટ કરી દેજો એકવાર જેને જોતું હોય ને એવું, અને કોના કોના ઘરે ગલકા હે એ એકવાર કોમેન્ટ કરી દેજો. જો આ ગલકું જો તમે, કેરી જેવું પાકી ગયું, પીળું પીળું થઈ ગયું. હજી આ તો થોડાક ઓલા છે, આ બધા હજી નાના નાના હે, અહીં તો હજી થોડા સુકાઈ ગયા. એ હાથે ખરીને હાથે પછી પાછા બીજું ચોમાસું આવે ને ત્યારે બીજા નવા કરશે. કાં શું કેવું?
હા, તો અમારે તો ચોમાસા પછી જ કરશે ને.
એમને પાછા મોકલાવશો એમ. તમને આ મહેમાનને ગમ્યું અહીંયા?
હા, અમને તો મજા આવી હો.
મજા આવી ને?
હા
કઈ મહેમાન ગતિમાં કઈ ભૂલ થઈ હોય તો ભૂલ ચૂક માફ કરજો બેન.
હા, કરી દઈશું તમ તારે.
કરી કરી જ દેવું પડે. એમ તો આમ બેનપણીઓ થઈ ગયા. હવે સ્પેશિયલ મહેમાન તો તમારા માટે હે, અમારા માટે નહીં.
તો
એમ તો ઘણી વાર મળી કા હે ને.
તો
તો બસ હાલો, તો મહેમાનને વિદાય લેવાનો સમય થઈ ગયો છે, પછી હું તમને મળું.
હા
શું કે આપણા મહેમાન જાય છે ડેલા સુધી વળાવા આવ્યા. અમારા ગામડામાં એવો રિવાજ કહેવાય કે મહેમાનને હે ને ડેલા સુધી વળાવવા આવવા પડે. જોકે હું તો મને બેનપણી ખાસ આવી ને તો હું એને વળાવી જ દઉં. આવજો મહેમાન.
હા, આવજો તમે હવે આવજો ક્યારેક અમારા માલણકામાં.
આવું માલણકામાં એકવાર ઘણી વાર આવી, પણ હવે ક્યારેક તમારા ઘરે આવશું.
હા, ઘરે આવજો. મકવાણાના ડેલામાં તો બહુ આવો છો.
અમારી ચેનલ અમારી ચેનલને કહીજો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કહીજો.
હા, બેનના પેલી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં.
એમ ટૂંક જ સમયમાં કંઈક અલગ કરશું ને આવશું બે હારે, હા એવું કંઈક કરશું.
હા, થોડાક સમયમાં એક હારે આવી જઈશું.
એમ તો કહું છું, એક હારે ફ્રેમમાં આવશું એટલે તમે બન્યા રહેજો.
તો.
એ મિત્રો, તો મહેમાન તો વયા ગયા છે, તો હવે આપણે ભેંસને નીરવાનો અને પાવાનો ટાઈમ થઈ ગયો છે. હું આજો ઓ મહેમાન લો ખાવાનું દીધું ત્યાં તો વળી જો એ આપણી ઉપર જ તે એવું કરવા માંડ્યા છે. આ જે લાલ લાલ દેખાય ને લાલ લાલ, એ કાલે અમારે બેસતું વરસ હતું ને, બેસતા વરસમાં એવા સાંડલા કર્યા હતા, તો હજી છે અને હજી રાખવા પડે. અને હજી અમારા ઘરમાં હજી રંગોળી છે એ જ એમ કાઢી નથી, કારણ કે આજ ભાઈ બીજ છે. ભાઈ બીજની બધી ભાઈઓ તથા બહેનોને હાર્દિક શુભકામના. તો જે જે રહ્યું હોય એને બધાની ભાઈ બીજની હાર્દિક શુભકામના. આ ભેંસો હું છે પણ ખાવા તો દીધું છે, હવે કેટલું ખાવું? નીરું નથી એટલે એમ કરે છે. તો આપણે ભેંસને થોડુંક નીરી દઈએ અને પછી બસ ગાઈઝ, આજના દિવસ માટે એટલું જ હતું. તો અમારા ઘરે સ્પેશિયલ મહેમાન આવ્યા હતા, અમને ખૂબ મજા આવી, ખૂબ અમે મોજ મસ્તી કરી હતી. થોડોક સમય લઈને આવ્યા હતા પણ મજા આવી ગઈ હતી. ચા પાણી પાયા, મહેમાન ગતિ કરી અને બસ સાંજ પડી ગઈ છે. જો સૂરજ દાદા ઢળવામાં છે, સૂરજ દાદા ઢળી જાય એટલે આપણે પણ વિડીયોને એન્ડ કરી દઈશું. અને મેં કીધું ને એમાં જ કે ભાઈ બીજ છે, ભાઈ બીજના દિવસે પોતાનો ભાઈ પોતાની બેનના ઘરે જમવા આવે ને શું કે બેન પોતાના ભાઈને જમાડે, એવો હોય રીતિ રિવાજ એવો હોય છે. કોના ઘરે એવું હોય છે તમે કોમેન્ટમાં જરૂર કરી દેજો. અને હા, મારા ઘરે સ્પેશિયલ મહેમાન આવ્યા અને તમે એ મહેમાનને ઓળખતા હોય તો જરૂરથી એકવાર કોમેન્ટમાં કરી દેજો. બસ આજના દિવસ માટે એટલું જ હતું. અને જો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. Bye bye.